એજી મને ધીરા ધીરા, એજી મને ધીરા ધીરા નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. સંભળાય, ગુરુજી મારા આવે છે. એજી મને ધીરા ધીરા નાદ સંભળાય, ગુરુજી મારા આવે છે. હે ગુરુજી મારા આવે છે.
બોલીએ હરસિદ્ધિ માત કી જય, મહાકાલી માત કી. આજના ભાઈ છે બધાને કે ભાઈ જગ્યાની વ્યવસ્થા કરવામાં આવી છે તો નીચે આપણે સ્થાન કરીએ, ગ્રહણ કરીએ તો કાર્યક્રમમાં મજા આવશે. તમામને વિનંતી કે નીચે બેસીએ, પાથરણુંની વ્યવસ્થા કરેલ છે. કાર્યક્રમને આગળ લઈએ તો આજના શુભ દિવસે જ્યારે મહાસુદ દસમ વાર સોમવાર તારીખ 19/2/2024ના દિવસે જ્યારે સરણા ગામની આ ધરતી પર પધારેલ એવા સૌ સંતો મહંતો, બહારથી આવેલા મહેમાનો તેમજ આ ગામની ધરતીને પોતાના ચરણની પાદુકાઓથી પાવન કરી છે એવા સંત શિરોમણી શ્રી આદરણીય વંદનીય પૂજનીય એવા સંત શ્રી લાલજી મહારાજ વક્તાપુર નિવાસીનું આપણે સરણા ગામ વતીથી ખૂબ જ ભાવ અને લાગણીપૂર્વક હાર્દિક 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 સ્વાગત કરીએ છીએ. તાળીઓના ગડગડાટથી આપણે વધાવીશું મહારાજને. કોઈ હેતુ, કોઈ ઉદ્દેશ રહેલો હોય છે એટલા માટે આ કાર્યક્રમનું આયોજન થયું છે. તો તમામ ગામ વતીથી આપણે પધારેલા સૌનું ખૂબ જ ભાવપૂર્વક સ્વાગત કરીએ છીએ.
આપણે સૌ ભારત માતાના એ જ સંસ્કૃતિને અનુરૂપ આ સુંદર કાર્યક્રમનું આયોજન થયું છે, ત્યારે આપણા આંગણે પધારેલા સંતો મહંતોને આવકાર સંસ્કૃતિ છે અને અત્રે મંચ પર વિરાજમાન મહાત્માઓનું શાબ્દિક સ્વાગત અને આવકાર તો આપણે કર્યું છે, પણ સંસ્કૃતિને વધારે શોભનીય બને એ માટે આપણે પૂજ્ય વિરાજમાન સંતોને પ્રથમ તો પોતાનો મહત્તમ સમય ભગવાન શામળિયાની ભક્તિમાં પસાર કરે છે. એમનો આશ્રમ આવેલો છે, ત્યાંના નિવાસી સંત છે અને ખૂબ નાની ઉંમરે શેષ માત્ર સાથે સાથે પૂજ્ય લાલજી મહારાજનું સ્વાગત શ્રીફળ અને સાકરથી છનાજી હમતાજી, નિવૃત્ત આચાર્ય, સંજય ગાંધી વિદ્યાલય શાહપુરા તરફથી કરશે. છનાજી હમતાજી. પૂજ્ય બાપુનું સન્માન થઈ રહ્યું છે ત્યારે સ્વામી વિવેકાનંદ સ્પોર્ટ એકેડેમીના બાળકોને વિનંતી કરું કે જોરદાર તાળીઓથી પૂજ્ય બાપુનું સ્વાગત કરીશું અને ગામ લોકોને પણ વિનંતી કરું કે તાળીઓના ગડગડાટથી બાપુનું સ્વાગત કરીશું. હવે પૂજ્ય લાલજી મહારાજનું સ્વાગત સાલથી ઠાકોર વિષ્ણુજી ઈશ્વરજી ભગતને વિનંતી કરું કે સાલ ઓઢારી પૂજ્ય બાપુનું સ્વાગત કરે. આમ તો કહેવાય છે કે સંતનું સંતપણું નથી મફતમાં મળતું, એના ચૂકવવા પડે છે મોલ. અને આજે બહુ જ કષ્ટ સહન કરી મંચ પર બિરાજમાન થયા છે, તો દરેક સંતો ધર્મ કાર્ય અને સનાતન કાર્યની અંદર પોતાનું જીવન સમર્પિત કરી દીધેલું છે. ત્યારે સાથે વિરાજમાન પૂજ્ય દાદુરામ મહારાજનું સ્વાગત.